Good morning, જય માતાજી, જય જીવણ બાપા. ચાલો મિત્રો, હમણાં બે ત્રણ દી ઘરે છીએ. આજે ઘઉં ચોખા લઈ આવી. શું કહું છો? દૂધ.
હા, બનાવ્યો છોકરી.
હા, કોણ કોણ છે? ચાલો મિત્રો, ઘઉં ચોખા લેવા જવાનું છે. આમાં કૂપન ને બધું છે. ઘઉં ચોખા લઈ આવી. ઘઉં ચોખા ને એવું બધું લઈ આવ્યા ને આ મીઠું ને એવું દાળ ને એવું બધું મળ્યું છે. થોડુંક મોડું થઈ ગયું કારણ કે ઓલી પહોંચ નથી આવતી. આપણે નવ વાગ્યાનો ગયો તો, હે સરકારી વ્યાજબી ભાવની દુકાનેથી નવ વાગ્યે ગયો તો, અત્યારે કેટલા વાગ્યા? અગિયાર વાગે આવ્યો ને માં એ વાત જોઈને ઊભા છે. કાનું કપડાં ધોવા ગઈ છે. ના પાંચ વાગી ગયા છે. આમ તો સાડા પાંચ ને વીસ મિનિટ થઈ છે. મિત્રો, ટેબુ બેન આવ્યા. કેમ ભાઈ કાનું ઠામડા કરે છે કારણ કે મોડી આવી હતી લુગડા ધોઈને, એટલે અત્યારે ઠામડા કરે છે. કાકાનું અત્યારે ઠામડા કેમ કરે છે? મોડી આવી હતી એટલે ને. તમે ક્યાં ઉપડે? ક્યાં ઉપડે?
ઘરે.
કેમ,
કામ છે.
શું કામ છે? બે હો ને. અમારી ભાણકી બેન છે બાજુમાં પાડોશી. પવન મસ્ત મજાનો વાય રહ્યો છે. પાંદડા ખરી ગયા જો સીતાફળીના. નવા પાન તો ચોમાસામાં આવે કાનું, અટાણા આવે, ઉનાળામાં ખરી જાય પાંદડા. મિત્રો, અત્યારે માર્ચ મહિનામાં ચાર પાંચ દિન રજા છે એટલે ઘરે છીએ. કાનું કાંઈક બતાવે છે. કાનું શું બતાવો છે? હાથમાં શું છે કાનું? મીઠું બતાવે છે કાનું. કે છે કાનું શું કીધું તે આગળ?
કઈ નહીં,
બોલ તો ખરી, બોલ ને.
ઘડીક બહાર જવું એમ. નાની બહુ કોણ કરી ગયો.
નાની વહુની ઘોડે અહીંયા બેઠા છે.
હમ.
કેમ કાનું આજ કોઈ દિન ને આજ કીધું? હે કાન, કેમ કીધું આજ? કેમ એવું કીધું?
કેમ એવું કીધું?
કેવાય ગયું.
હાલો અમે જઈ બહાર. કાનૂન ગમતું નથી.
ના.
હે કાનૂન, હું બાર વાગે આવીશ હો રાતે. તું કંટાળી ગઈ ને અહીં બેઠો તો
એ જ કંટાળી. વાત પંખો
આગળ કીધું જાણે હું કેમ એનો હારો એમ કરે. હમ હાલો મિત્રો, કાનૂન નડવી છે
એવું કોઈ નથી મળે.
તો બારે વ્યા જઈ. કાનૂન કે બાર વ્યા જાવ.
ક્યાં નથી જઈ મેં કીધું વારું વાળું છે ને પંખો ચાલુ હતો.
હા, આગળ કીધું ને તે. મિત્રો બાર એક વાગે આવીશું રાતે.
હા, આવતો કે કે ભાઈ
હે હમ આનું બે વન કઈ છે કીધું ને આગળ?
કેવા
આગળ ન કીધું?
આ પણ એમ કોણ ઢોરે?
મને શું ખબર? તે આગળ ન કીધું?
તમે ઢોરે આ કોણ ગામનું
ના ના, તે આગળ ન કીધું. હે મિત્રો, બહાર રખડવા વ્યા જાય.
લેવા જાય બીજું રાખો તો.
કાનૂન નડવી છે.
હે, મેં ક્યાં કીધું નળવાનું?
તે આગળ ન કીધું, અહીંથી જાતા જ નથી. હે વળી પાછું ખોટું બોલશો? ચાલો અમે જાય છીએ રખડવા.
સોરી લેતા આવી જાય.
હા,
આ કેમ કર્યું?
હું ક્યાં બાવરા જાઉં રખડવા?
મને પૂછો આ ગામમાં બાબરા પૂછો મને પૂછો
માં તો અહીં બેઠા છે, ઓલા કણ કામ કરે છે, ઘઉં સાફ કરે છે. જો ઓલા કણ ઘઉં સાફ કરે છે. આનું ગામમાં શું લઈ આવી? શું લઈ આવી? કોને લાજ કાઢી?
બેસરભાઈ બેઠા.
જેસરભાઈ વી છે. મિત્રો અંધારું થઈ ગયું, હવે ઘેરે જાઉં. કાનું એ કીધું તું કે બહાર ક્યાંય જતા નથી. એટલે આગળ કાનું કે દૂધ લેવા જાવ
ના નો લોકો
તો તે તો કીધું તું કે ન આવતા ઘરે. હે આજ તો બહુ ગરમી અને તડકો હતો અને વાદળછાયું જેવું વાતાવરણ છે. તમે જોવો આવું બધું છે કાંઈક. અને અત્યારે થોડુંક આમ પવન તો છે જ નહીં, તો જો પાંદડું હલતું નથી, એટલે ગરમી બહુ છે. હા કાન વરસાદ આવે એવું થઈ ગયું. જો વાતાવરણ જો વાદળા થઈ ગયા છે. વરસાદ ન આવે સારું, ન કર આ ગાવું ને બધી ઘાસ બિચારાનું ઘાસ ને એવું હળી જાય. કાકા નુકસાન થાય ઉનાળામાં તો વરસાદ નહીં સારો.
દૂધ લેવો તો
મિત્રો કાનું તો મારું કયું નથી કરતી અને મારે દૂધ લઈ આવવું હું.
હા કરી ગઈ લાવું લેવું રોટલા કરવા.
એટલે કાનું એ સીંધું એટલે હું તો એનું કયું કરું.
હા, લાવું રોટલા કરું લેવું.
જોયું તે
આજ બે કેમ યાર કોક ત્યાં ભાઈ જાય ગાંડા.
નહીં તે જોયું છે ડેરી જોઈ તો શું કર હું લઈ આવું તો મારું કઈ કરશો?
મેં નથી. એ તમે એવું કામ એમ કહો? હમ.
હમ મને તગડ્યો શું કામ? હમ
તે ના ના વારું હતું ને.
દૂધ લઈને વે બા માં પૂછે શું પૂછો?
કેની ગાનું લીધું દૂધ?
રાઘવભાઈ ની ગાનું.
હે.
હા,
બોલ્યા બાપા ગાનું.
એની ગાનું એ આવત થાય ને, આની ગાનું સારું. હાલો કાનું કાનું જો ડબ્બા તૈયાર જ. મિત્રો દૂધ પી લઈ, પૂજી કંઈક ખાય છે, સણ્યા અને ખજૂર. હાલો અમે ખાઈ. હું
ખાધા મૂકી દીધા કાયમ થોડા થોડા ખવા.
નાસ્તો કરી લેવો. લ્યો હાલો મિત્રો, ખાઈ પી લીધું ને હવે ભજન,
હમ તો સારો સમજાય એવા રખાય.
હવે માને ભજન રાખી દેવું. કાનો પાંદું વાળ નાખ્યું. હાલો ચાલો સા કરી દો. હાલો
ચાલે પછી કરાવી.
આમને જવું. હાલો આમાં શું જોઈએ? હાલો.